પંદરથી વીસ મિનિટ લાગે છે. હવે ચોરના આવવાનો ટાઈમ કેટલો હોય છે?
હમ હમ
રાતના એકથી ચાર વાગ્યા સુધી કે ત્રણ વાગ્યા સુધી, બરાબર?
હમ હમ
હા, તો એટલી મિનિટમાં તો એ અમારી પ્રોડક્ટને કાપી તો નહીં જ શકે ને સર?
હા, એ બરાબર છે, પણ હવે હેડો તો લેવાની તો છે જ.
અને અમે દસ
હમ હમ
જી, અને અંદર બે બે એમએમનો.
હવે મેડમ, આમાં હું સિક્રેટ વાત એવી છે કે જોખમ હોય ઘણું બધું, તો પછી એવી એના માટે સિસ્ટમિક સિક્યુરિટી વાળી ખરી તમારી પાસે?
હા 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 ટીઆરટીએલ છે સર અમારી પ્રોડક્ટ, ટૂલ્સ એન્ડ torch resistance આવશે.
જોખમ બહુ છે, બરાબર.
હા,
હા જી.
અમારી પ્રોડક્ટ છે ટૂલ્સ અને ટોર્ચ રેઝિસ્ટન્સ આવશે, જે તમને અમે ઓફિશિયલ કોટેશનમાં લખીને આપીશું કે અમારી પ્રોડક્ટ ટૂલ્સ અને ટોર્ચ રેઝિસ્ટન્સ છે.
હમ હમ
ગેસ કટર ફાયર રેઝિસ્ટન્સ આવશે.
હા હા. હમ પણ જોખમ બહુ છે મેડમ, એટલા માટે એમ કે ફૂલ તમે એની બાંહેધરી આપતા હો ને.
જુઓ સર, આમાં એવું હોય છે કે સેફ તમારી કપાય તો ખરી જ, બરાબર, એમાં કોઈ એવું નહીં, પણ એને જે કાપવાનો જે ટાઈમિંગ લાગે છે એ ઓછો ને વધારે થઈ શકે છે. જે અમારી પ્રોડક્ટ છે ને એમાં જો તમારે એક ડ્રીલ ડ્રીલનો જે પોઈન્ટ આવે છે એટલો તમારે લોકરની અંદર હોલ કરવો હોય ને તો એટલો હોલ કરવા તમને પંદરથી વીસ મિનિટ લાગે છે, અને એક હાથ જાય એટલો તમારે હોલ કરવો હોય તો આઠથી નવ કલાક લાગે. અને એ પણ ત્યારે જ્યારે તમારી જોડે બધા જ ટૂલ્સ અવેલેબલ હોય, ગેસ કટર, પછી છીની હથોડી, ડ્રીલ મશીન, પછી છીની હથોડા, એ બધું તમારી જોડે અવેલેબલ જ્યારે હશે તો જ તમે અમારી સેફને કાપી શકશો.
પણ મેડમ, આ તો તમે બતાવી દીધું, કદાચ તમને સામે વાળો જો જોખમ ફ્રોડ કરવા વાળો હોય તમને કોલ કરે તો તમે એને બધું બતાવી દો, તો બધું લઈને વિયો આવે ને.
ના સર, એવું તો બની જ ના શકે ને સર.
હા, તમે મને તો કહી દીધું.
તમને કહી દીધું, પણ એવું બધાને એવું દિમાગમાં ના ચાલી રહ્યું હોય ને સર. એ લોકો એમને એમને એમ કોલ થોડી કરશે અમને કે ભાઈ તમે ગેસ કટર લઈને આવો, આ લઈને આવો, તે લઈને આવો, કારણ કે ગેસ જે મતલબ ગેસ સિલિન્ડર છે એનું જ વજન કેટલું હોય છે સર?
તો મેડમ, જી. તમે એ તો પણ અત્યારે બધા સ્માર્ટ લોકો થઈ ગયા મેડમ, એટલે મેં કીધું જોખમ બોલે ફૂલ છે ને, તો એટલા માટે મેં કીધું તમારી પાસે એવી કોઈ અવેલેબલ હોય તો મને કહો આમ પ્રૂફ સાથે એમ, તો હું તમારી વિઝિટ કરી શકું છું એમ.
વિઝિટ કરી શકો છો, એમાં કોઈ ઇશ્યુ નથી સર. પણ તમે ગમે તે કંપનીની લેવા જશો તો તમને ગેરંટી તો નહીં જ આપે કે અમારી જે તિજોરી છે એ કપાશે નહીં કે આ નહીં થાય.
હમ
તિજોરી કપાય છે સર.
એ બરાબર છે, પણ આ તો આપણે મેડમ હું અત્યારે સમય એવો છે તો જોખમ બહુ હોય છે, બરાબર.
હા, એ તો જોખમ તો રહેવાનું સર, પણ આપણે સાવચેતી જેટલી વાર રાખીએ એટલી આપણા માટે સારી રહે.
હમ હમ
અને એ જ મેં બી એ પણ તમને કહી દીધું કે અમારે જો અમારી પ્રોડક્ટ છે એ એને ખાલી તમારા હાથ જાય એટલી તોડવી હોય તો આઠથી નવ કલાક લાગે છે, અને એક ડ્રીલના પોઈન્ટ જેટલું તમારે પંદરથી વીસ મિનિટ લાગે છે.
તોડવું હોય તો.
હવે ચોરના આવવાનો ટાઈમ કેટલો હોય છે?
હમ હમ
રાતના એકથી ચાર વાગ્યા સુધી કે ત્રણ વાગ્યા સુધી, બરાબર?
હમ હમ
હા, તો એટલી મિનિટમાં તો એ અમારી પ્રોડક્ટને કાપી તો નહીં જ શકે ને સર?
હા, એ બરાબર છે, પણ હવે હેડો તો લેવાની તો છે જ.
અને અમે દસ.
મિત્રો, કોલ રેકોર્ડિંગ ગમે તો સબસ્ક્રાઈબ કરજો પ્લીઝ ભાઈઓ, સપોર્ટ કરજો.
દસ એમએમની બોડી આપીએ છીએ ને ઓગણીસ એમએમનો ડોર આપીએ છીએ સર.
બરાબર. મેડમ, જોખમમાં એવું છે, જો અત્યારે છે ને ચાલુ કર્યો છે સ્ટાર્ટ બિઝનેસ, બરોબર?
હા,
તો આપણે નથી આવતું આ ઇન્સ્ટોલમેન્ટ ઇન્ટરનેશનલ ને કાઉન્ટડાઉન સેટ સેક્રેટરી?
અને અમારું બિલ મૂકીને સર તમારે શું કહેવાય, ઇન્સ્યોરન્સ પણ જોઈતું હોય તો બી મળી શકે છે સર.
ઇન્સ્યોરન્સ કેટલાનું હોય છે મેડમ?
એ તમારે કરાવવાનું રહે, અમે નથી કરી આપતા, પણ એ તમે કરાવી શકો છો બિલ મૂકીને, જે અમે તમને આપીએ એનું.
તો પછી હું બરાબર છે. એટલે ઇન્સ્યોરન્સમાં હું આપણે તિજોરી કપાઈ જાય કે એવું થાય તો બધું મળી જાય રિટર્ન?
એ એ સર અમને આઈડિયા નથી, એ તમારે જે બેંકવાળા હોય એમને જ પૂછવું પડે.
પણ જોખમમાં એવું છે, જો અત્યારે
અને લોક લોકની અમે લાઈફ ટાઈમ ગેરંટી આપીએ છીએ. લોક તમારું ખરાબ થઈ જાય છે કે પછી બગડી જાય છે કે તૂટી જાય છે તો એ અમે તમને રિપ્લેસ કરીને નવું આપીએ છીએ ફ્રી ઓફ કોસ્ટ, એ પણ લાઈફ ટાઈમ માટે.
જી, પણ જોખમમાં એવું છે, તમને હું જણાવી શકું મેડમ જોખમ કેટલું છે એ? તો એ માટેનું તમારી પાસે એ છે અ, તિજોરીનું કેપેબલ કે આટલું બધું અંદર આવી જશે એમ?
સર, બધા જ્વેલરીવાળા પછી બેન્કોવાળા પણ અમારી પ્રોડક્ટ યુઝ કરે છે સર. એ લોકોને કદી પ્રોબ્લેમ્સ નથી થઈ આજ સુધી. એક જગ્યાએ અમારી તિજોરી પણ કાપવા ગયા હતા.
એ નહીં, પ્રોબ્લેમ તો નથી મેડમ, એ તો હું સમજી શકું છું.
હા,
પણ આટલું અંદરમાં ઇન્સ્ટોલમેન્ટ થઈ જશે એમ એ તમને મારે કહેવાનું છે, જે છે ને મારી પાસે એમ.
ઇન્સ્ટોલમેન્ટ એટલે તમારે થોડા થોડા કરીને આપવા છે સર, એ પદ્ધતિના તો.
નહીં નહીં નહીં, એટલે યાર તમે સમજતા, મારે તિજોરી જોઈએ ને, એની અંદર હું કેટલી આટલી વસ્તુ રાખી શકીશ, આટલીમાં આવી જશે એમ,
હા હા, એટલે કિલો કેટલા કિલો અંદર?
કેટલો સ્પેસ છે એમ? હા એમ.
હા, એટલે તમારી કેટલા ફૂટની છે સર
હું
તિજોરી? કેટલા ફૂટની જોઈએ છે?
હેવીમાં હેવી કેવડી છે તમારી પાસે હેવીમાં હેવી? કારણ કે આ બધું મૂકવા માટે છે ને.
અમારી જોડે સર સાત સાત ફૂટ સુધીની લોકર્સ અમે રાખીએ છીએ, સાત ફૂટ સુધીના કાઉન્ટર છે.
હે? અને વજન?
એનું વજન હોય છે સર બાવીસો કિલો.
હા,
હા,
કેટલું?
બાવીસો કિલો.
એટલે કેટલા ક્વિન્ટલ થાય?
બાવીસ ક્વિન્ટલ સર.
હે?
બાવીસ ક્વિન્ટલ.
હા, એટલે આ સામાન્ય જેસીબી થી ઉપાડી શકે?
જેસીબીથી તો ઉપાડી જ જાય ને સર, જેસીબી તો ઉપાડી જ શકે ને, ક્રેન છે એ ગમે તેટલું વજન હોય એ મતલબ લઈ શકે છે.
મેડમ સાત ફૂટ એટલે ગણો ને, સાત બાય સાત ને પહોળાઈ કેટલી?
પહોળાઈ એની રહેશે સર, કહી દઉં તમને.
હેવીમાં હેવી પહોળાઈ હોય હો.
સિંગલ ડોરમાં સાત ફૂટ ઊંચી અને સાડા ત્રણ સાડા ત્રણ ફૂટથી વધારે પહોળાઈ રહેશે અને અંદર જે તમને જગ્યા મળશે ને એ ત્રીસ ઇંચ મળશે સર, એટલે અઢી ફૂટ.
તો તો મેડમ નાની પડશે યાર, એનાથી મોટી નથી?
અને ડબલ ડોરમાં પણ બનાવીએ છીએ સર, એમાં હાઇટ હાઇટ રહેશે સાત ફૂટ અને એની પહોળાઈ રહેશે સર, તમને કહી દઉં, એકાવન એટલે ચાર ફૂટ અંદર પહોળાઈ રહેશે સર અને એની ગહેરાઈ રહેશે સર ત્રણ ફૂટ જેટલી.
હમ હમ. તો તો હારું નાની પડશે મેડમ.
તો સર તમારે કેટલી સાઇઝ જોઈએ છે?
એમાં જો તમને આખી ડિટેલમાં સમજાવું ને મેડમ, તો મારે ઇન્ટરનેશનલ બિઝનેસમાં અત્યારે કામ ચાલુ કર્યું છે, બરોબર?
હા.
ઇન્ટરનેશનલ એટલે તમને ખબર ને, આઉટ ઓફ કન્ટ્રી.
હા, દુબઈમાં પણ સર અમારી સેફ જાય છે.
આઉટ ઓફ કન્ટ્રીની અંદર એ ભલે હું મારું જે કહું તમે સાંભળો ને. એ ઓમાનમાં જાય છે ને, ઓમાન, ઓસ્ટ્રેલિયા, ઇંગ્લેન્ડ, અમેરિકા, આ જગ્યા મેં ઇન્ટરનેશનલ ઓનલાઈનનો ડિપાર્ટમેન્ટ કામકાજ ચાલુ કર્યું છે મેડમ.
ઓમાનમાં. હા. હા.
તો હજી સ્ટાર્ટ કર્યું છે, એટલે કે જે ટર્નઓવર છે ને બધું ડોલરમાં થવાનું છે, બરોબર?
બરાબર.
એટલે તો તમને ખબર છે કે ત્યાં હજાર રૂપિયા હોય તો આપણે અહીંયા એંસી હજાર રૂપિયા આવે.
હા.
તો હવે તમે એક મહિનો મારી નીચે સો માણસો કામ કરે, બરોબર? એક માણસ એંસી ડોલર દરરોજના લાવે, એંસી ડોલર
હા. હા.
એટલે સો માણસ એટલે રોજના કેટલા ડોલર થયા? આઠસો ડોલર થયા.
હા.
આઠસો ડોલર એટલે મહિને છે ને આઠત્રીસ ચોવીસ ડોલર, ચોવીસો ડોલર આવે મેડમ, બરાબર? ચોવીસ હજાર.
એવું હોય, એવું નહીં સર, એવું હોય તો તમને અમારા સરનો નંબર આપી દઉં, તમે એમની જોડે વાત કરી લો.
નહીં નહીં, હું તમને કહું, ખાલી સમજાવું છું, સાંભળો ને. ચોવીસ હજાર ડોલર આવે ને મેડમ. હેલો હલો,
હા બોલો સર.
એ મેડમ સાંભળો છો નહીં? તમારી મારે તિજોરી જોઈ શું કામ કયો?
હા સર બોલો, હું સાંભળી જ રહી છું તમારું.
ચોવીસ હજાર મલ્ટીપ્લાય એંસી કરો તો કેટલા થાય?
ચોવીસ ગુણ્યા કે મલ્ટીપ્લાય સર?
હા હા, ચોવીસ ગુણ્યા એંસી, ચોવીસ હજાર ગુણ્યા એંસી,
હા. હા, એક લાખ નેવું હજાર બસો.
એક લાખ,
એક કરોડ નેવું હજાર બસો.
હા એક કરોડ થયા ને એ પર મંથ થયા, બરોબર મેડમ? તો આ બિઝનેસ અમારે ચાલવાનો છે લગભગ લગભગ સાત વર્ષ.
હા. હા.
તો સાત વર્ષની અંદર જે ઇન્કમ છે ને અમારે આઉટગોઈંગ નથી થવાની, ઇન્કમિંગ થવાની છે મેડમ. પછી અમારો કોન્ટ્રાક્ટ છે ને બધો અમારે ડિલે કરી દેવાનો છે અને આ બધું અમારું સિક્રેટ કામકાજ, સમજ્યા?
બરાબર. હા. હા.
અમારે તિજોરી એવડી જોઈએ કે કોઈ ઉપાડી ન શકે, એની અંદર આ બધી વસ્તુ આવી જાય. કેટલા રૂપિયા થાય મેડમ? આ બધા આવી જશે અંદર?
એ તો સર હવે અમને કંઈ આઈડિયા ના હોય એટલે તો મેં તમને કીધું કે તમને અમારા સરનો નંબર આપી દઉં, તમને જે સાઇઝ જોઈશે એ સાઇઝમાં બી બનાવી આપશે, જેટલા કિલો વજનમાં જોઈશે એટલી પણ બનાવી આપશે.
અત્યારે સ્ટાર્ટ કરવામાં હજી અમારી પાસે કાંઈ પૈસા નથી મેડમ હો, હજી હાલ તો હજી બિઝનેસ સ્ટાર્ટ એમ એ તો પૈસા નથી, પણ બિઝનેસ સ્ટાર્ટ કરવામાં હું બધા ભાઈબંધ છે ને સો સો જણાની ટીમ બનાવી છે.
તો સર પૈસા વગર તો કામ કેમનું થશે સર? હા.
અત્યારે બધાએ એમને કોઈ કોઈના કોમ્પ્યુટર ઉછીના લાવ્યા કે આ તે કરીને હું બધાએ બસો બસો રૂપિયાનું રોકાણ કર્યું છે અત્યારે.
હમ.
એની અંદરથી અમારે મેડમ મલ્ટીપ્લાય કરવાનો છે. અમારો બિઝનેસ હંડ્રેડ પર્સન્ટ સક્સેસફુલ છે મેડમ, એટલા માટે જે આજથી સાત વર્ષ પછી અમારે જોઈશે ને.
કારણ કે સર જુઓ, અહીંયા અમારે એક જ સિસ્ટમ છે, વન ટાઈમ પેમેન્ટ થાય છે. તમે એડવાન્સ નાખો, પછી જે બાકીનું પેમેન્ટ હશે એ તમારે ત્યાં પ્રોડક્ટ આવી જાય એટલે તરત તમારે આપવાનું રહેશે, તો જ તમારી પ્રોડક્ટ તમારા ઘરે આવશે. ટ્રાન્સપોર્ટવાળો તમને ફોન કરે ત્યારે તમારે બધું પેમેન્ટ કરવાનું રહેશે.
હા, તો તો મેડમ મારે હજી તો તો ટાઈમ લાગી જશે મેડમ, કારણ કે હજી બિઝનેસ સ્ટાર્ટ કર્યો બરોબર, બસો બસો રૂપિયા અત્યારે ઇન્કમ કરી, પછી નેક્સ્ટ મંથ ટુ મંથમાં કેવું રિઝલ્ટ આવે પછી તમારી તિજોરી ઓર્ડર કરશો આમ.
હા, બસ એટલે સર. હા, બરાબર બરાબર. હા હા, ચોક્કસ સર.
બરોબર?
હા, વાંધો નહીં.
Okay okay.
Thank you.
दोस्तों, अगर हमारा कॉल रिकॉर्डिंग पसंद आए तो हमारी चैनल को सब्सक्राइब करना ना भूलें। धन्यवाद।